શરદ ડીસીબી જોન છ દ્વારા છ પોલીસ મથકના માથાભારે હિસ્ટ્રી સીટરો લિસ્ટેડ બુટલેગરો સહિતનાઓની હાલની કામગીરી અંગે તેઓની પરેડ કરી પૂછપરછ કરાઈ હતી શરદ ડીસીબી જોન છ રાજેશ પરમારની અધ્યક્ષતામાં તેમના વિસ્તારમાં આવતા છ પોલીસ મથકમાં એમસીઆર હિસ્ટ્રી સીટરો લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી તથા મિલકતી સંબંધી ગુનાઓમાં અગાઉ પકડાયેલા આરોપીઓની હાલની પ્રવૃત્તિઓ અંગે ઇન્સ્ટોગેશન કરી તેઓને સારા માર્ગે દોરવા અંગે ગામ ખાતે આવેલ રામજીવાડીમાં પરણી યુજાઈ હતી જેમાં અગાઉ ગુનાઓ આચરનારાઓ હાજર રહ્યા હતા અને પોલીસની હાજરીમાં ગુનાખોરી છોડી સારા માર્ગે જવાની વાત કરી હતી આજ રોજ મહેરબાન સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોજ સાહેબની સૂચનાને માર્ગદર્શન રેઠડ ઇન્ટ્રો પોલીસની પોલીસે આરોપ્યોની એક ઓળખ પરેડી કે એમના એમની પૂછપરછ માટેની એક પરેડ રાખવામાં આવેલી છે એટલે એમને એકઠા કરવામાં આવે છે ટોટલ છ પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન હજીરા સચિન સચિન જીઆઈડીસી ડુમસ અને ઈચ્છાપુરના બસો ને તોતેર ગુનેગારોને એકઠા કરવામાં આવેલા છે આ ગુનેગારો શરીર સંબંધી સંબંધી ટપોરી એચએસ એ એ પ્રકારના ગુનામાં સંડોવેલા છે આ લોકોને આપવાનો ઉદ્દેશ એ છે કે પોલીસ ઓળખે આમાં એવું હોય કે પાંચ વર્ષ પહેલાં ગુનો કર્યો અત્યારે પોલીસની આગળથી નીકળે તો પણ ઓળખી ના શકે ઓળખે અને એમને જાણ રહે કે આ ભવિષ્યમાં પેટ્રોલિંગમાં ફરતો હોય તો શું કરે છે બીજી વસ્તુ કે આ લોકોનો નવા ફોટા લેવાય નવા એમના એડ્રેસ લેવાય તો ભવિષ્યમાં કદાચ આ ગુનામાં આવે તો પણ અમે એમને નેપ કરી શકીએ એટલા માટે આ કરવામાં આવેલું છે